તો વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. દાહોદ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ જાહેર થયા છે. પ્રભાબેન તાવિયાડના નામની જાહેરાત કરાઈ છે. પ્રભાબેન તાવિયાડે લીંબડી નજીક કંબોઈ ધામમાં ગુરુ ગોવિંદના દર્શન કર્યા. તો ગુરુ ગોવિંદ ધામ ખાતે ફૂલહાર ચડાવી આરતી કરીને તેમણે આશીર્વાદ લીધા હતા. દાહોદ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ જાહેર થયા છે. જેઓ લીંબડી નજીક કંબોઈ ધામમાં ગુરુ ગોવિંદના દર્શનાર્થે પહોંચ્યા હતા. તેમણે ગુરુ ગોવિંદના દર્શન કર્યા. ગુરુ ગોવિંદ ધામ ખાતે ફૂલહાર ચડાવી આરતી કરી અને આશીર્વાદ લીધા. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ભૂપેન્દ્ર. ભૂપેન્દ્ર, શું વધુ વિગતો મળી રહી છે?
જી કૃષ્ણ, આપને જણાવી દઉં કે ગત રાત મોડી રાત્રે કોંગ્રેસ પક્ષે પણ ડોક્ટર પ્રભાબેન તાવિયાડ, જે પૂર્વ સાંસદ રહી ચુક્યા છે, એમને ફરી એકવાર એમનામાં વિશ્વાસ મૂકીને એમને ટિકિટ અહીંયા સોંપી છે. અને ડોક્ટર પ્રભાબેન તાવિયાડ અત્યારે એમને એવું માનવું છે કે મોંઘવારી, બેરોજગારી અને અહીંનું જે ખાસ એક મુદ્દો કહી શકાય કે માઇગ્રેશન, પાણી, આવા વિષયો લઈને લોકો વચ્ચે જશે અને 1 લાખ કરતા વધારે મતોથી તેમને જીતાવવાનો આ વખતે આશાવાદ મૂક્યો છે. કૃષ્ણ.
જી, આભાર માહિતી આપવા માટે.